સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા શાલિગ્રામ ફ્લોરા રેસિડેન્સીમાં સાપ નીકળ્યો હતો. આ સાપ ત્યાં પાર્ક કરેલી એક કારની અંદર ઘૂસી ગયો હતો. સાપ નીકળતા સ્થાનિકોએ જીવદયા સંસ્થાનો સંપર્ક કર્યો હતો અને સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલ શિયાળો ચાલી રહ્યો છે, જેથી સરીસૃપ જીવો ઠંડીમાં બહાર નીકળતા હોય છે. ત્યારે સુરતના પાસોદરા ખાતે આવેલી શાલિગ્રામ ફ્લોરા રેસિડેન્સીમાં રાત્રિના સમયે એક સાપ નીકળ્યો હતો. આ સાપ નીકળતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ સાપ સોસાયટીમાં ગેટ પાસે આમ તેમ ફર્યો અને ત્યારબાદ ત્યાં પાર્ક કરેલી એક કારમાં ઘૂસી ગયો હતો. સાપ કારમાં ઘૂસી જતા સ્થાનિકોએ તેમને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નીકળ્યો નહોતો, જેથી સ્થાનિકો દ્વારા એક પ્રયાસ નામની જીવદયા સંસ્થાનો સંપર્ક કર્યો હતો. તેમની ટીમ દ્વારા શાલિગ્રામ ફ્લોરા ખાતે આવી કારની અંદર ઘૂસી ગયેલા સાપને બહાર કાઢી સુરક્ષિત એક ડબ્બામાં પેક કરી અને સાપનું રેસ્ક્યુ કર્યું હતું. સાપનું રેસ્ક્યુ થઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જીવદયા સંસ્થા દ્વારા આ સાપને જંગલમાં સલામત રીતે મુક્ત કરી દેવામાં આવ્યો હતો. Bureau report, S24 news, Surat.